આ આ આ ભાઈ રે અહીંયા તારે કંઈ કેવું છે?
કઈ નહીં કહેવાનું હોય.
આખો મોટો ઢગલો. દોસ્તો, અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ, ઘંટડીને ઓન કરી દેજો. તમારો આભાર. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કેમ છો બધા? બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. બધાય મસ્તમાં છો, મજામાં હશો આશા રાખું છું. અને આજે થંબનેલ ટાઇટલ જોઈને આવી ગયા છો તો એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આજનો બ્લોગ વિડીયો થંબનેલ ટાઇટલ જોઈને આવ્યા છો ને એવો જ બનવાનો છે. તો ચલો સવારનું વ્યૂ. અને અત્યારે તો ચકલી ચીચી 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 કર્યા રાખે છે. અને હું સેવા પૂજા કરી, પહેલાં તો નહીં ધોઈને સેવા પૂજા કરીને રેડી થઈ ગયો છું. હવે ચા પાણીને નાસ્તો કરવાનો બાકી છે. ચા પાણી નાસ્તો બનાવે છે ધીમાહી. પહેલાં તમને હું બતાવી દઈશ, આવી રીતના સેવા પૂજા કરી લીધી છે. અને વહેલાના વાગી રહેશે દોસ્તો 150, 107 વાગવા આવ્યા છે. તો દોસ્તો આ વાદળના લીધે થોડું અને અંધારું અંધારું જેવું દેખાય છે, વધારે નથી સારું દેખાતું આવી રીતના. તો સવારનું વ્યૂમાં કંઈ ખામી જ ના હોય દોસ્તો, આવી રીતના સુંદર જોરદાર હે ને. તો આવી રીતના પાછળ તમે જોઈ શકો છો આવું જ બધું છે. અને ઝાકર થોડોક આજે છે દોસ્તો ખતરનાક. અને જીરું જે હવે હે ને લીલકાવા માંડ્યું દોસ્તો, જો દેખાવા માંડ્યું સીધા સીધું સરિયામાં હે ને. તો દોસ્તો અમારા આ વાડીના બ્લોગ વિડીયા આ તમને જોવા ગમતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો ચેનલમાં તમે નવા આવ્યા હોય તો. અને વિડીયોને લાઇક ના કરીએ તો વિડીયોને લાઇક કરી દેજો. ચલો આપણે આ બ્લોગ ત્યાંથી શરૂઆત કરીએ, તો એન્ડ સુધી બનાવી રહો. ચલો ચા પાણી કરીએ. દોસ્તો ધીમાઈ સવાર સવારમાં રોટલી બનાવવાનું ચાલુ કર્યું છે. મસ્ત મજાનો તાપ કર્યો છે અને રોટલી બનાવવાનું ચાલુ છે. ધીમાહી છે ને સોજી ખાવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું નહીં બેટા? હા હા, જોઈ શકો. તો ધીમાઈ સવારમાં ઉઠે એટલે આ બધું કામ રહ્યું ને એને કરવાનું જ હોય છે. અય કેવી લાગે છે ખાંડ? ખાલી કે નહીં? ખાલી ને કેવી લાગે બેટા? વાર લાગે ને?
નહીં દેખાડો ઘરે હતી.
નહીં દેખાડવા? હો, નહીં દેખાડતો.
ખાઈ લે.
ચાલો એન સુધી બનારો, બરોબર ને? તારે કંઈ કેવું છે? હા
કઈ નહીં કહેવાનું હોય.
દોસ્તો એ વાત તો હું કરવાની ભૂલી જ ગયો કે આપણા હવે બધા ડેલી બ્લોગ રહ્યા ને એ સવારે કેટલા વાગે પબ્લિક થાય છે? પૂછો કેટલા વાગે? 8:30 વાગે. દોસ્તો 8:30. નવરાશ મળતી હોય તો આખા દાડામાં ગમે ત્યારે તમે ટાઈમ કાઢીને જોઈ શકો છો, બરોબર? પણ આપણો વિડીયો 8:30 પબ્લિક થઈ જ જશે. Daily બ્લોગ, બસ Daily બ્લોગ તમને બતાવતા રહીશું. જે કંઈ અમે કરીએ છીએ નવા નવા બ્લોગ તમને જોવા મળશે. તો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો આ રે ને એ બકરી કાઢવાની દેતલી દૂધ બાકી છે ને, હવે હરવા હરવા કાઢવા દેશે. પણ આના વાલ કાપ્યા પછી કેવું દેખાય હા જોઈ શકો છો. આના બી વાલ કાપી નાખ્યા અને ઓલાના બી વાલ કાપી નાખ્યા, પણ એને છે ને ચકરી આવવાનો બીમાર લાગી છે દોસ્તો, એટલે એને છૂટો મેલ્યો છે. તો ચલો આને હવે દૂધ કાઢી લઈએ. કાઢવા દે નહીં એટલે મારે છે ને મોબાઈલ મેકવો પડે હેઠો. કાઢવા દેશ ને? હા
क्या कैसी मोइल आती है मैं એક વાર બોલ દે છે. તો ચલો ફટાફટ દૂધ કાઢ દઈએ. વધારે તો નથી હિંગલ્યું, થોડુંક જ છે. દેખે કે હેલી હમણાં ઉલારે કા નહીં કહેતે હે. સો ફાઇનલી દોસ્તો કમ્પ્લીટ અગ્નિ જલા મતલબ હળગાઈ દીધેલું છે. અને આ જો ચાનું બધું તૈયાર કરી નાખેલું છે. દૂધ કાઢ લાવ્યો અને ધીમા ચા મેલે છે. અને પેલી વખત ભાજી હવાર હવારમાં તૈયાર કરી નાખેલી છે કમ્પ્લીટ. અને ચાલો ચા પાણી કમ્પ્લીટ થાય એટલે પછી તમને બતાવીએ.
લીજો કે વાયલા.
છો મારા વાલા દોસ્તો, આવી ગયો ને પાછો 4 વાગે. દોસ્તો સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને અત્યારે 4 વાગે પાછો તમને બ્લોગ બતાવું છું. એનો કારણ છે દોસ્તો, મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. અને આ તમે જોવો છો ને એરંડા એટલા નાના અત્યાર સુધીના, બરોબર.
આ જુઓ હે ને, આખો મોટો ઢગલો અહીંયાથી દોસ્તો. આ જે સા રહ્યો ને એ સાથી આટલું બાકી છે. અને આ જે સા દેખાય છે ને એ ચાથી બધું રહ્યું ને ઓલો સામે લીમડો દેખાય ને એ લીમડા લગી છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. અને વાયન વાય હું પાણી પાતો જઉં છું.
એટલે દોસ્તો કામ ભારે વધારે છે ને, એટલે બ્લોગ બનાવવાનો એને ટાઈમ મળતો, બરોબર. અને આ છે આપણી જોડે કાતર. અને હવે જઈએ આપણે સીધા એડા નાણવા. તો ચલો એડા નાણે છે એ બતાવું. અને સવારથી અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને, એટલે ના પૂછો વાત, તમને ગમશે નહીં પણ ગમાડજો, અમારી આવી હાલત છે.
આ જો અહીંયા પાણી છે ને ભરી નાખ્યું ખતરનાક. આ બાજુ નણાઈ જાય ને એ બાજુથી પાવતો પાવતો આ બાજુ જઉં છું. આગળ નણવાનું કામ ચાલુ
અને પાછળ
પાણી પાવાનું. આ થડુમાં રસ્તો છે ને એટલે ખખડે ભારી વાહન. આવા કંઈ કેળા છે દોસ્તો.
તો દોસ્તો ગાહાડી થઈ ગઈ તે નાખવા આવ્યો તો અહીંયા કણે તમે જોઈ શકો છો આ બીજો ઢગલો છે.
અને ત્યાં કણે મેં તમને બતાવ્યું ને અહીંયા કણે બીજો છે, એ આ વધારે થાય છે, એના કરતાં ઓછો અહીંયા થાય છે. અને એક બીજો ઓલા કણે ઢગલો છે, એના કરતાં બી ઓછો અહીંયા ઢગલો થાય છે. આ પહેલાંના જેવો નણેલા પડે છે ને. અને અત્યારે ખાલું બનાવ્યું છે. જો આ જો હે ને ઓલા પલ્લી ગયા થોડાક, એને આ બાજુ લઈ લેવા છે બરોબર. ત્યાં કણે દંતારીને એવું બધું પડ્યું. ચલો
એન સુધી બનારો. ચલો નણવાનું કામ કાજર્યું ને બહુ કાઠું છે.
આ દોસ્તો કેવો નીકળી રહ્યો ભાળો. કિસના હિલાવડા કહી
આ તો પૂરું કરી દે.
એ આ આ અહીંયા બહિરેલો અહીંયા ચાલે. આમાં દોસ્તો ઈળો પડી ગઈ છે હવે એવડી મોટી મોટી.
ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો આ બત્તી અને અત્યારના વાગી રહ્યા છે દોસ્તો 9, 9:30 એટલા થઈ ગયા છે. અને હું અહીંયા પાણી વાળી રહ્યો છું, જોઈ શકો છો અહીંયા જાય છે ને પાણી, એરંડામાં પાણી ચાલુ છે દોસ્તો. આટલું બાકી છે એ કોલા લાગી અને આટલું પેવડાવી દીધું. અને એરંડા નણવાનું છે ને આ બાજુ બધું પતી ગયું છે, બરોબર. તો ચલો અહીંયા ઘઉંમાં બેઠો છું પારે વાળીને. બનેરો એવું નથી કહેવાનું, કારણ એન્ડ જ કરવાનો છું. અને આજે બહુ થાકી ગયો છું, છતાંય આ પાણી વારવું પડે છે. અને ખેડૂતો માટે તો આ દુઃખદની વાત છે, કારણ રાત દિવસ મહેનત કરવાની અને છેલ્લે ભાવ કંઈ મળે નહીં, બરોબર. આજના આ બધું રહ્યું ને પોઝિશનના લીધે ખેડૂતો રહ્યા ને ખેતી કરવાનું થોડું ઓછું કરી નાખ્યું. માણસો લગભગ જોબમાં લાગી જાય, કોઈ ધંધો ખોલે, આવું બધું કરે. અને અમારા જેવા મજૂર કંઈક કંપનીમાં જાય, કોઈ પગારદાર મારે, પણ આવા ખેતીમાં બહુ સાહસ નથી કરતા, કારણ આવું બધું હોય છે દોસ્તો. રાત દિવસ મહેનત કરવાનું અને છેલ્લે ઉપરવાળો બગાડે અને ભાવવાળાએ આપણને આ ભાવ કરીને ખરીદી કરી લે, એટલે પછી કંઈ વાર વર્તું નથી. પણ ચલો ખેર આ બધું છોડો, મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આ બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરી દો અને ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ચલો તમારા ભાઈને સપોર્ટ કરી બતાવો અને ખૂબ આગળ લઈ જાઓ. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ, bye bye, tata, good night.